sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અગ્ર મુખ્ય વન સંરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સ ગુજરાત રાજ્ય દ્વારા જાહેરાત ક્રમાંક એક બે હજાર બાવીસ ત્રેવીસની એક જાહેર નોટિસ બહાર પાડવામાં આવેલી છે, જેમાં વનરક્ષક એટલે કે બીટ ગાર્ડની સીધી ભરતી આઠસો ત્રેવીસ જગ્યાઓ માટે શારીરિક ક્ષમતા કસોટી યોજવા માટે જે તે જિલ્લા ભરવાની થતી જગ્યાના આધારે જરૂરી પચીસ ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. હવે તે લોકોની શારીરિક ક્ષમતા કસોટી અને તારીખ, સમય અને સ્થળની વિગતો નીચે પત્રક મુજબ આપવામાં આવેલી છે. વનરક્ષક વર્ગ ત્રણની જે ભરતી શારીરિક કસોટીની ભરતી છે તેમાં આપણે માહિતી લઈએ તો કે ઉત્તર ગુજરાત રીજન એટલે કે ગાંધીનગર, તેમાં કયા કયા જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવેલો છે? તો કે સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા અને મહેસાણા. તેની શારીરિક ક્ષમતા કસોટી માટેની તારીખ અને સમય તેમની પાંચ દસ બે હજાર ચોવીસથી છ દસ બે હજાર ચોવીસ સુધી શારીરિક કસોટી લેવામાં આવશે. સમય સવારે પાંચથી દસ સુધીનો રહેશે અને શારીરિક કસોટીનું સ્થળ એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, પોલીસ અધિક્ષકની શ્રીની કચેરી પાછળ, સેક્ટર સત્યાવીસ, ગાંધીનગર. ત્યારબાદ મધ્ય ગુજરાત રીજન એટલે કે વડોદરા રીજનમાં પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર અને દાહોદ જિલ્લો. તેમની પરીક્ષા પાંચ દસ ચોવીસથી સાત દસ ચોવીસ સુધી લેવામાં આવશે અને તેમનો સમય પાંચથી દસનો રહેશે. તેમનું S R P parade ground, S R P group પાંચ, પંચામૃત ડેરી પાસે, ગોધરા લુણાવાડા રોડ, કોલિયારી, ગોધરા, જિલ્લો પંચમહાલ. તેમજ દક્ષિણ ગુજરાત રીજન માટે રીજન સુરત, ડાંગી, ડાંગ, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી, સુરત અને નર્મદા, જેને પાંચ દસથી બે હજાર ચોવીસ સુધી સાત દસ બે હજાર ચોવીસ સુધી લેવામાં આવશે અને તેનો સમય પાંચથી દસ સુધીનો રહેશે. એસઆરપી ગ્રાઉન્ડ, એનએચ આઠની પાસે, વાવ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. તેમજ સૌરાષ્ટ્ર જુનાગઢ, જેનો જેમાં જુનાગઢ, મોરબી, ભાવનગર, ગીર સોમનાથ, જામનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ, જેમાં પાંચ દસ ચોવીસથી આઠ દસ ચોવીસ સુધી લેવામાં આવશે. તેનો સમય પાંચથી દસ. પોલીસ તાલીમ કેન્દ્ર, police parade ground, Bilkha road, Junagadh, જિલ્લો જુનાગઢ રહેશે. મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરેલ જાહેરાત ક્રમાંક એકના સાત આઠ ચોવીસના રોજ પ્રસિદ્ધ કરેલ ઉમેદવારોની યાદીમાં સામેલ ઉમેદવારે શારીરિક કસોટીમાં અચૂક હાજર રહેવાનું રહેશે.
તેમજ આ શારીરિક ક્ષમતા કસોટી અંગેના કોલ લેટર ઓજસ વેબસાઇટ ઉપરથી તમે ત્રીસ નવ બે હજાર ચોવીસના સાંજના સત્તર એટલે કે પાંચ કલાકથી શારીરિક ક્ષમતા કસોટીના નિયત કરેલ તારીખ સમય સુધી ડાઉનલોડ કરી શકશો. શારીરિક ક્ષમતા કસોટીનો સમય, કોલ લેટર અને કોલ લેટરમાં દર્શાવેલ પ્રમાણપત્રો અચૂક હાજર લાવવાના રહેશે. ઉપરોક્ત બાબત વધુ જાણકારી માટે પૂછપરછ માટે તમને મિત્રો હેલ્પલાઇન નંબર ઓગણીસો છવ્વીસ પર તમે કોલ કરી શકો છો. અન્ય જરૂરી સૂચનાઓ માટે વન વિભાગની website forest dot Gujarat dot government તથા Ojas Gujarat dot government dot અને અવારનવાર તમારે જોતા રહેવાનું રહેશે મિત્રો. તો ફોરેસ્ટની તૈયારી કરતા મિત્રો માટે આ જાહેરાત જાહેરાત નોટિસ આવી ચૂકી છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી માહિતી મેળવવા માટે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.